નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર ઉપર. પાદરા જાસપુરના હનુમંતિયા મંદિરમાં શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે મહાભંડારાનું આયોજન. પાદરા જાસપુરના હનુમંતિયા મંદિર ખાતે શ્રાવણ માસ નિમિત્તે યોજાયેલી અખંડ રામધૂનની પૂર્ણાહુતિ સાથે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. મહીસાગર નદી કિનારે આવેલા પાદરા તાલુકાના જાસપુર ગામે હનુમંતિયા મંદિર ખાતે બ્રહ્મલીન પરમ પૂજ્ય ફલાહારી ભરતદાસજી મહારાજ દ્વારા વર્ષોથી શ્રાવણ માસ દરમિયાન અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવતું હતું. સાથે જ શ્રાવણ માસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે શ્રાવણ માસની પૂર્ણાહુતિ બાદ ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવે છે. જાસપુર હનુમંતિયા મંદિરના વર્તમાન મહંત શ્રી રાધારમણદાસજી મહારાજના સાનિધ્યમાં વર્ષ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ત્યારે પવિત્ર શ્રાવણ માસના પૂર્ણાહુતિ પ્રસંગે ભવ્ય ભંડારાનું સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમોમાં હવન પૂજન વિધિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ પ્રસંગે ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મહાપ્રસાદી ભંડારાનો પણ લાભ લીધો હતો. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
ગામ જાસપુરમાં આપણે હનુમતિયા મંદિર આવેલું છે. એમાં આપણા બ્રહ્મલીન ભરતદાસજી મહારાજ એટલે પિસ્તાલીસ વર્ષથી અખંડ સીતારામ ધૂન અહીંયા આગળ યોજાય છે. અમાસે ધૂન ચાલુ થાય છે શ્રાવણ મહિનામાં અને દાસ લાસ્ટમાં શ્રાવણ મહિના અમાસ પૂરી થાય એટલે એ ધૂનની પૂર્ણાહુતિ બાર વાગે કરે છે, હવન કરીએ છીએ અને પછી આપણે કુંવારિકાઓ જમાડીએ છીએ. મહંત ભરતદાસજી મહારાજની પ્રેરણાથી આ બધી વસ્તુ ચાલી રહી છે અને અખંડ ધૂન ચાલક ચાલુ થયા પછી આરતી પૂજન બધું થાય છે અને પછી ભંડારાનું બહુ મોટું આયોજન, એટલે કે લગભગ પાંચ હજાર માણસનું રસોડું અહીંયા આગળ થાય છે. અને બધા જ ભાવિ ભક્તો, આજુબાજુના ગામના બધા જ બધા મંડળો છે, બધા સભ્યો છે જે આપણા સીતારામ પરિવાર મંડળના, બધા ધૂન કરે છે ચોવીસ કલાક. એટલે એ બધા ચોવીસ કલાક જે ધૂન કરે છે એટલે છે એ નિમિત્તે આપણે છેલ્લા ભંડારો રાખીએ છીએ. એટલે ભંડારો આ વર્ષોથી ચાલીસથી પિસ્તાલીસ વર્ષથી આ ભંડારો ચાલ્યો છે અને આ અવિરત ચાલુ રહે એવી દાદા હનુમાનજી દાદાને, હનુમતિયા દાદાને આપણે પ્રાર્થના કરીએ કે આ ભંડારો આજીવન ચાલુ રહે અને મહારાજની પ્રેરણાથી આ ધૂન ચાલુ, અખંડ ધૂન ચાલુ રહે એવી દાદાને આપણે પ્રાર્થના કરીએ છીએ. અને મહારાજને પણ આપણે પ્રાર્થના કરીએ છીએ કે આ ધૂન ચાલુ રહે, અમને આશીર્વાદ આપો કે આ ધૂન ચાલુ જ રહે સદાય માટે અને સદાય માટે આ ભક્તો અહીંયા આગળ આવે અને આ આશ્રમનો એવો ડેવલપમેન્ટ થાય કે આ રોડ પણ બની જાય. એ દાદાને પ્રાર્થના કરીએ કે રોડ બને એટલે આ પબ્લિક અવશ્ય આવવાની છે, એટલે આ રોડ બને એટલે પબ્લિક વધવાની છે, આશ્રમનો વિકાસ થાય એવી દાદાને પ્રાર્થના કરીએ આપણે. અને મહારાજને પણ પ્રાર્થના કરીએ કે આ આશ્રમને એટલો બધો આગળ લઈ જાઓ કે આજુબાજુના બધા જ ગામોમાં ખબર પડે કે ના, હનુમતિયા આશ્રમ છે એક, કે દાદાનું ધામ છે, ત્યાં હનુમાન દાદાની કૃપાથી આશ્રમ ચાલી રહ્યો છે. અને બધા ભક્તો ત્યાં બધા મળીને બધા પ્રેરણાથી, દાદાની પ્રેરણાથી આપણે ધૂન કરીએ છીએ અને ધૂન અવિરત ચાલી રહે એ દાદાને પ્રાર્થના કરીએ છીએ. જય સિયારામ.